છે કે ભાઈ શીરો બનાવવાનો છે, મગ રેડી કર્યા છે અમારા લાલુ માટે બધી જ. આનું બેટા આમ જોઈને બોલમાં દીકરા. હા, પહોંચી ગયા છે ડિલિવરી લેવા માટે અને આ વાળું આવડી ગઈ બાકી. આ હા હા, એક નંબર. યે Everyone, good morning, Hare Krishna, welcome back to my new vlog. So guys, અત્યારે વાગવામાં થઈ ગયા છે 12 અને જસ્ટ હું થઈ ગઈ છું રેડી. જો કે ઘરમાં બધા જ રેડી થઈ ગયા છે. જેમ બધાને કીધું હતું એમ આજે છે સરપ્રાઈઝ, તો સરપ્રાઈઝ આપણે છે ને રિવીલ તો કરી જ નાખીશું 10-15 મિનિટની અંદર. જો કે 10-15 મિનિટનો બ્લોગ તો ખબર નહીં થાય કે ના થાય, કે બ્લોગની અંદર 10-15 મિનિટ થશે ત્યાં સુધી તો તમને બધાને ખબર પડી જ જશે. સો ઘરમાં અત્યારે એવો માહોલ છે કે ભાઈ શીરો બનાવવાનો છે, મગ રેડી કર્યા છે અમારા લાલુ માટે, બધી જ તૈયારી થઈ ગઈ છે. પણ અમારે જે વસ્તુ લેવા જવાનું છે ફટાફટ એ વસ્તુ લઈને આવીએ, પછી અમે બધી બધી વસ્તુ બનાવીશું, ભગવાનને પ્રસાદી ધરાવીશું. અને અહીંયા નિકેશ પણ સરસ મજાના રેડી થઈ ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Hello, good morning, જય શ્રી કૃષ્ણ. તમને બધાને અષાઢી બીજની હાર્દિક શુભકામનાઓ.
Thank you, thank you so much બધા તરફથી. અને જિંદગીમાં પહેલી વખત ગુજરાતી કમ્પ્લીટ બોલ્યા છે, બરાબર?
એ હું ગુજરાતી કમ્પ્લીટ જ બોલું છું.
હા, બહુ જ સરસ બોલો છો.
તો પછી યાર
ઓકે, સો નિકેશ, અત્યારે શું કરાઈને આવ્યા તમે? તમારા ફેસ એ પણ લાગતી તો છે જ નહીં.
મેં ખાલી શેવિંગ જ કરાઈ છે, બાકી જેમ ઓકે, મારો હેર ડ્રેસર એકચ્યુઅલી આજે હતો નહીં, બહાર ગયો છે, એટલે પછી મેં હેર ડ્રેસિંગ નથી કરાવી.
રથયાત્રાની રજા હશે ને?
એ ક્યાંક ફંક્શનમાં છે આજે,
અચ્છા, ઓકે. તમારા આમ કોલ આવે છે, કોલ અટેન્ડ. અને જ્યારે પણ હું વ્લોગ લઉં ત્યારે કોલ આવવો જરૂરી છે, લખેલું જ છે.
લખેલું છે એવું.
હેલો નિશિવ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નિશુ શું રમે છે? વાવ, એવી રીતે રમે. હા, શું બેટા? ફૂટબોલ રમે છે. અચ્છા, પિક્ચર જોયું તું? કયું જોયું તું? સિતારે જમીન પર, એમાં ફૂટબોલ રમે છે નહીં? ચલો રમીન બતાવો નિશુ, કેવું કરવાનું? પેલું નીચે નાખીને તું હમણાં આમ આમ રમતો તો એ રમીન બતાવો. હા, અલ્યા આવો આવો આ. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો 148મી આજે રથયાત્રા નીકળી રહી છે, બરાબર ને?
હા,
લાલુ માટે શું તૈયારી છે આજની?
જો હવે મહાપ્રસાદ બનાવો છે હવે આવીને.
બરાબર.
હા, બીજી તો જો લાલુને મસ્ત વાઘા પહેરાવી દીધા છે.
હા, એ જ બતાવું કે લાલુના દર્શન કરાવી દઉં છું. અમારે નિશુ પહોંચી ગયો. શું બતાવવાનું નિશુ? હા હા હા, અચ્છા, ઓકે, એ બતાવું તને, ના બતાવું. તો અહીંયા છે ને લાલુને સરસ મજાનો રેડી કરી દીધો છે. વ્હાઈટ કલરના સરસ મજાના વાઘા છે જે મારે આવ્યા હતા એક પેજ ઉપરથી, બરાબર ગાઈઝ? શું બેટા, શું બેટા?
કેવો કેવો parrot? Same same. Nishu same same બોલે ને તો ખબર નહીં પડતી શું બોલે છે. નિશુ કે શું બોલતો? ફરી બોલતો. પેમ પેમ બોલતો. છીમ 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 થીમ થીમ.
આ તો પેલું એના જેવું સેમ સેમ ખુલી જાય એના જેવું આ તો.
નિશુ, નિશુ.
Same same.
મારો કોરિયન બોય.
તારું કોરિયન બોય ખબર કેવું ચાલે? આમ બે હાથ આમ પાછળ રાખશે, બોડી આમ કરશે, પછી આમ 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 પેલા બતક.
નિશુ, કરજે, ચાલજે, ચાલીને બતાવી દો બેટા. ઓ બાપા, જો આવું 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 સ્ટન્ટ કરે.
કોણ પહેલા જીતે, ઓકે?
બહુ જ સ્ટન્ટ કરે છે નિશુ.
1, 2, 3 and go.
દડો દડો, એ સ્ટન્ટ જ કરે, આખો દિવસ સ્ટન્ટ કરે. નિશુ, મારી વાત સાંભળ ને નિશુ, કોરિયન બોય હે ના. નિશુભાઈ, અહીંયા આવો તો, અહીંયા આવો નિશુભાઈ, અહીંયા આવો, અહીંયા આવો ને મારા દીકો, અહીંયા આવો.
એ નિશુભાઈ નિશુભાઈ કેમ શીખ્યો ખબર છે? એને બધા મને નિકેશભાઈ નિકેશભાઈ કરે ને નીચે, એટલે મને નિશુભાઈ કહેવાનું એમ, નિશુ નહીં કહેવાનું.
હું જ્યારે બી એમ કહું ને મારો કોરિયન બોય, ના નીચુભાઈ.
નિશુભાઈ.
પછી આજે સવારે મેં કીધું, કંઈક કીધું મારો દીકો, તો કે ના નીચુભાઈ. શેના નીશુભાઈ?
નિશુભાઈ.
શેના નીશુભાઈ? કોરિયન બોય હે, હેના નીશુભાઈ? મોડું ધોઈ આવજો નીશુભાઈ. એ મારો કોરિયન બોય, એના નીચુભાઈ, એના નીચુભાઈ. નીશુ, આપણે કાલ શું જોયું તું? પપ્પાને પૂછ, આજે જવાનું છે રથયાત્રા જોવા?
કહેવાની હતી કે આજે જવાનું છે નિશુને લઈને.
પૂછી જો, પપ્પાને પૂછો.
જોઈએ બેટા, આજે જોઈએ. કાલે આપણે ગયા હતા ને, તો આજે આપણે જોઈએ.
જોઈએ એવું કીધું પપ્પાએ, જોઈએ.
જઈશું, હો બેટા? તો બીજો પ્લાનિંગ કરીએ.
તબડીક તબડીક બોલતો, ફરી બોલતો. તબડીક તબડીક તબડીક. ગાઈઝ, અત્યારે આવો માહોલ ઘરમાં ચાલી રહ્યો છે અને એના સિવાય અત્યારે અમે લોકો રેડી થઈને નીકળીએ છીએ મમ્મીને પપ્પાને લેવા માટે અને ત્યાંથી જઈશું ડાયરેક્ટ સરપ્રાઈઝ માટે. તો ફટાફટ ત્યાં આગળ પહોંચીએ અને જોઈએ. અમારી મતલબ સરપ્રાઈઝ તો જો કે રેડી જ છે, બધાને ખબર જ છે, બટ તમારા બધા માટે સરપ્રાઈઝ છે. તમને લોકોને કેવી લાગે છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને વ્લોગમાં કેવું છે કે ભાઈ, એડિટિંગ હવે હું જાતે જ કરું છું 2-3 દિવસથી. ક્યારથી કહું, એનિવર્સરી હતી ને ત્યારથી, because છે ને ટાઈમિંગ સેટ નહોતો થતો, સેકન્ડ ડે વ્લોગ નહોતો આવતો અને એના જ લીધે થઈને પબ્લિક જોતી પણ નથી. એટલે મેં પાછું જાતે જ એડિટિંગ કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે, તો થોડું ઘણું મેં ચેન્જ પણ કર્યું છે. તો તમને લોકોને વ્લોગ કેવા લાગી રહ્યા છે એ પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સો ફટાફટ રેડી થઈને નીકળીએ. શું લેવા જવાનું બેટા? આમ જોઈને બોલ માં દીકરા. હા, નાનું અને નાની એક્ટિવા લેવા, નાનું ને નાની માટે. હેલો પપ્પા, જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ બેટા.
એક્સાઇટેડ?
બહુ જ.
મસ્ત મસ્ત. હે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
Excited mummy? આમ ડન.
હોય જ ને.
હા, તો કેમ નહીં?
ડન.
Done done. Nishu, એમાં કોણ બેસશે પહેલા?
ઓ ઓ બાપા, ઓ બાપા, પહેલા તું પહેલા નાનું બેસશે, નાની બેસશે. મમ્મી પપ્પા નહીં?
ના બોલે ને પપ્પા.
બોલ્યો, બધા નામ બોલ, બધા. વાહ વાહ.
નિશુ બા પપ્પા.
હા, મમ્મી નહીં? ભૂલી ગયો બેટા, કોઈ વાંધો નહીં માં દીકો. સો ગાઈસ, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે ડિલિવરી લેવા માટે અને આ વાળું પરચેસ કર્યું છે પપ્પા માટે, બરાબર? પપ્પા, કેવું છે? પપ્પાએ તો આજે જ જોયું નહીં બધું, નિકેશને અમે આઈન કરી નાખ્યું હતું રેડી. યસ, તો ચલો હું તમને બતાવું આખી આ જે છે ને એક્ટિવા કહો, સ્કૂટી કહો, જે કહો એ.
फिर दिल के रास्तों पे तेरी आहट जो हुई, हर धड़कन जश्न में है इनायत जो हुई, तेरी बातों की प्यारी सी मीठी सी खुशबू मैं लेके साथ में।
ગાઈસ, ફાઇનલી ડિલિવરી લઈ લીધી છે અને બહુ જ સરસ છે. નિકેશે તો ચલાવી, એમને તો બહુ જ ગમી એમ.
અરે, pickup બહુ જોરદાર છે.
પિકઅપ બહુ જ સરસ છે. જો તમારે કોઈને પણ પરચેસ કરવી હોય તો અહીંયા મનમોહન ચાર રસ્તા, પૂજા બંગલોઝની બાજુમાં છે.
સ્પેશિયલી
પ્રણવી મોટર્સ. હા.
સ્ટુડન્ટ હોય ને એ લોકો માટે બેસ્ટ ગાડી.
બેસ્ટ છે, યસ. તો પપ્પા ગયા છે એમની બસંતીને લઈને, બરાબર? આને એક બસંતી અમારી જોડે મૂકીને ગયા છે.
કઈ બસંતી?
આ અમારી બસંતી.
અચ્છા, એ બસંતી.
સો એમાં કેવું છે કે પપ્પાની હાઈટ વધારે છે, બરાબર? અને ઘણા ટાઈમથી એમણે ડ્રાઈવ નથી કર્યું. જો કે પહેલાં અમારી પાસે વાન હતી જ્યારે માર્કેટિંગનું કરતા હતા ત્યારે, તો એને પણ ખાસા બધા વર્ષો થઈ ગયા. ત્યારે તો કદાચ હું સેવન્થમાં કે એઇથમાં હતી સમથિંગ, અને એના પછી એમણે કે એટલું ડ્રાઈવ કર્યું નથી. એટલે પછી એમને અત્યારે એકલા મોકલ્યા છે કે 2-3 દિવસ એકલા ચલાવે, પછી કોઈને પાછળ બેસાડીને ચલાવશે. તો બસ એ લોકો એ ગયા છે અને આપણે પહોંચીને એમને પૂછે કે એમને કેવું લાગ્યું. આવડી ગઈ બાકી. આ હા હા, એક નંબર.
હે નિકુ, એક નંબર.
યાર, ખાલી આ કોઈ બી જેન્ટ્સ ને આવડતું જ હોય વ્હીકલ, આટલા વર્ષોથી ચલાવ્યું ને એટલે એકાદ બે દિવસ ચલાવે એટલે હાથ સાફ થઈ જાય એમ.
હા, એ છે.
એમને આજે હવે ચલો ગાડી બી એમને વર્ષો પહેલા ચલાવી હતી, 2-3 દિવસ ચલાવે એટલે
હા, એ એમાં હાથ બેસી જાય, એ છે. નિશુ, જો પપ્પા, નાનું ક્યાં છે? યસ.
એમાં મને કે મેં વાન છે ને એટલે આ ગાડીમાં મને જજમેન્ટ નહીં આવતું એમ. મેં કીધું 2 દિવસ થાય કોઈ બી વસ્તુ શીખતા.
એ તો શીખી જાય હવે.
હું સ્વિફ્ટ કેટલા દિવસમાં શીખ્યો?
પહેલા કેટલો ટાઈમ ચલાવતા હતા? 4-4, 5-5 દિવસ કન્ટિન્યુ ટ્રાવેલિંગ કરતા હતા.
હું સ્વિફ્ટ કેટલા દિવસમાં શીખ્યો હતો? ઓનલી 2 ડેઝમાં. એ બી ગાડી લાયા પછી શીખ્યો હતો.
હા, એ છે. યે, કેવું લાગ્યું પપ્પા?
મજા આવે છે.
મજા આવે છે ને? આવડી ગઈ કમ્પ્લીટ? પિકઅપ બિકઅપ કેવી આવે છે?
ઉંદરડાની જેમ ભાગે ને.
અરે.
ગર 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 ગર.
જોરદાર ભાગે છે. અને નિકેશ ને મજા આવી ગઈ નહીં?
મને મજા આવી.
લાગે છે બી જો કે બહુ જ સરસ.
એક્ટિવા બાઈક ચલાવે એના કરતા આ ચલાવો.
આ ચલાવવું સારું હે ને?
કેવો લાગે?
કલર મારો ચોઈસ છે.
કલર મારી ચોઈસ છે.
મને બહુ ગમે છે.
તમારી જોઈ હા, પપ્પાનો ફેવરેટ કલર. મમ્મી જોડે એક આ સાડી હતી ને, તો મમ્મી નથી પહેરતી ને તો પપ્પા ઝઘડતા હતા કે એ સાડી પહેર, બહુ સરસ છે.
વાઇબ્સ કિતના મિલતા હૈ.
હા, એ તો છે જ. Guys, અત્યારે જમી કરીને અમે લોકો થઈ ગયા છે ફ્રી અને જસ્ટ વ્લોગનો એન્ડ કરું છું. આજે ને આજે અપલોડ કરી રહી છું because કેવું છે કે ભાઈ, બધાને વ્લોગ જોવાની પણ મજા આવે અને લાસ્ટ વ્લોગની અંદર કીધું હતું કે ભાઈ, રથયાત્રાના દિવસે સરપ્રાઈઝ છે, તો રથયાત્રાના દિવસે જ મેં એવું વિચાર્યું કે અપલોડ કરી દઉં. અને તમને લોકોને આ સરપ્રાઈઝ કેવી લાગી? ઘણા બધા લોકોની કોમેન્ટ્સ પણ છે કે I think દીદીના પેરેન્ટ્સને જીજુ સરપ્રાઈઝ આપવાના હશે. તો યસ, તમને લોકોને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.